ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્ર તમારું. આજે આપણે જોશું પીએસઆઈ કોન્સ્ટેબલની અંદર મિડિવલ હિસ્ટ્રીમાંથી પૂછાયેલા સવાલ, મધ્યકાલીન ભારતમાંથી પૂછાયેલા સવાલ. જો ઘણી વાર એવી માન્યતા છે લોકો સ્ટુડન્ટોને કે ભાઈ મિડિવલ હિસ્ટ્રીમાંથી સવાલ નથી પૂછતા, પણ આજે આપણે જોશું કે સવાલ પૂછે તો છે. આઈડિયા આવે છે? તો કયા કયા સવાલ પૂછાણા છે અત્યાર સુધી પીએસઆઈ અને કોન્સ્ટેબલની એક્ઝામમાં, ખાસ કરીને મધ્યકાલીન ભારતના ઇતિહાસમાંથી. ઠીક છે, તો એને આપણે જોઈએ. ઠીક છે, ચાલો પહેલો સવાલ છે આપણી પાસે કે ચિત્તોડની અંદર વિજય સ્તંભ કોણે બનાવ્યો હતો? ઠીક, જો તમે ચિત્તોડગઢ ગયા હશો, ઠીક, તો આ રીતના તમને એક વિજય સ્તંભ જોવા મળે છે. ઠીક, તો આ વિજય સ્તંભ કોણે બનાવ્યો હતો? તો ઓપ્શન છે મહારાણા પ્રતાપ, રાણા ઉદયસિંહ, રાણા સાંગા, રાણા કુંભા. આઈડિયા આવે? તો હકીકતમાં આ જે વિજય સ્તંભ છે એ રાણા કુંભાએ બનાવેલો. ઠીક છે, કોને હરાવીને? તો એ સમયે માલવાનો જે શાસક હતો મહમૂદ ખલજી, શું નામ હતું? મહમૂદ ખલજી, એને હરાવીને રાણા કુંભાએ વિજય સ્તંભ બનાવ્યો હતો. શું બનાવેલો છે? વિજય સ્તંભ. આઈડિયા આવે છે? રાણા કુંભાના છોકરા, એનું નામ હતું રાણા ઉદા. રાણા ઉદાના છોકરા થાય છે રાણા સાંગા. રાણા સાંગાનો છોકરો થાય છે ઉદયસિંહ, અને ઉદયસિંહના પુત્ર કોણ છે? મહારાણા પ્રતાપ. ઠીક, તો ચાર પેઢીઓ છે. આઈડિયા આવે છે? તો રાણા કુંભાએ શું બનાવેલું? શું બનાવેલું છે? તો વિજય સ્તંભ. કોને હરાવીને? તો માલવાનો શાસક હતો મહમૂદ ખલજીને હરાવીને. આઈડિયા આવે છે? ઠીક છે, ચલો બીજો સવાલ જોઈએ. લાલ કિલ્લાનું નિર્માણ કોણે કરાવેલું? ઠીક, તમે બધા જાણો છો કે આ લાલ કિલ્લો છે. ઠીક, હવે ધ્યાનથી સમજો કે આ અહીંયા એવું નથી પૂછ્યું કે ભાઈ કયો લાલ કિલ્લો, બે લાલ કિલ્લા છે. જો તમે આગ્રા ગયા હશો તો આગ્રાની અંદર એક લાલ કિલ્લો છે અને દિલ્હીની અંદર પણ લાલ કિલ્લો જોવા મળે છે. આઈડિયા આવે છે? ઠીક, તો અહીંયા શું પૂછ્યું છે? લાલ કિલ્લાનું નિર્માણ. તો બધા જાણીએ છીએ કે ભાઈ ફેમસ જો કોઈ લાલ કિલ્લો હોય તો કયો છે? દિલ્હીનો લાલ કિલ્લો. ઠીક, અને દિલ્હીના લાલ કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? શાહજહાંએ. કોણે કરાવેલું છે? શાહજહાંએ. આઈડિયા છે? પણ એવું પૂછે કે આગ્રાના લાલ કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ઠીક, તો કોણ આવશે? અકબર. શું આન્સર આવશે? અકબર. ઠીક છે, ચાલ પછી છે ભારતમાં મધ્યકાલીન મધ્યકાલમાં નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજાનું આગમન થયું હતું? ભાઈ એમાં સવાલ એવો પૂછેલો છે કે નીચેનામાંથી કઈ પ્રજાનું આગમન થયું હતું મધ્યકાલીન સમયની અંદર? ઠીક છે, તો ભાઈ અંગ્રેજો આવેલા. ઠીક છે, સૌથી પહેલા કોણ આવ્યું? તો ફિરંગી. ફિરંગી એટલે કે પોર્ટુગીઝ.
આઈડિયા આવે છે? ચૌદસો ને અઠ્ઠાણુંમાં. એના પછી અંગ્રેજો આવેલા સોળસો આજુબાજુ, સોળસો એક જેટલી બે, ઠીક. એના પછી આવેલા વાલંદા, ઠીક, ડેનિશ પ્રજા. વાલંદા એટલે કે ડચ, ઠીક, આજનું નેધરલેન્ડ, ત્યાંની પ્રજા સોળસો ને ત્રણ પાંચ આજુબાજુ, ઠીક, એક્ઝેક્ટલી નથી ખબર, ઠીક. પછી ડેનિશ પ્રજા આવેલી, ફ્રેન્ચ આવેલા સોળસો ને સડસઠમાં. આઈડિયા? તો બધી પ્રજા આવેલી મિડિવલ હિસ્ટ્રીમાં. આઈડિયા? તો આન્સર શું બનશે? One two three four and five. ઠીક છે, ચાલો નેક્સ્ટ છે ચીની સંસ્કૃતિમાં કઈ મહત્વની શોધ થઈ હતી? એક સમયે પીએસઆઈની એક્ઝામની અંદર વર્લ્ડ હિસ્ટ્રીમાંથી સવાલ આવતા, ઠીક છે. આ ત્યાંથી સવાલ છે કે ભાઈ ચીનની સંસ્કૃતિ નીચેના બધું કઈ યંત્ર બનાવ્યું? ઠીક, એકચ્યુઅલી મિડિવલ હિસ્ટ્રીમાં નહીં આવે, પ્રાચીન સમયના ઇતિહાસમાં આવશે. તો હોકા યંત્ર ચીની સંસ્કૃતિએ બનાવેલું છે. ઠીક છે, ચલો. શહેનશાહ અકબરે કયા રાજ્યની રાજકુમારી સાથે લગ્ન કર્યા હતા? ઠીક છે, તો આપણે ભણી ચૂક્યા શું કે આમેરની રાજકુમારી, ઠીક છે, જેનું નામ હતું હરખાબાઈ. શું નામ હતું? હરખાબાઈ. એની સાથે લગ્ન કર્યા હતા. કોણે? અકબરે. કોણે કર્યા હતા? અકબરે. હરખાબાઈ કોના પુત્રી હતી? તો ભાઈ બિહારીમલ, બિહારીમલના પુત્રી હતા હરખાબાઈ. ઠીક છે, બિહારીમલનો દત્તક પુત્ર અને દત્તક પુત્રનો પુત્ર, ઠીક, જેનું નામ હતું માનસિંહ. શું નામ હતું? માનસિંહ. આઈડિયા આવે છે? ઠીક. આપણે નોર્મલી આ જે હરખાબાઈ છે ને એને આપણે શું કહીએ છીએ ખબર છે? જોધા. શું કહીએ છીએ? જોધા. પણ ભારતના ઇતિહાસની અંદર ક્યાંય પણ જોધાનો સંબંધ અકબર સાથે નથી. કોઈ પણ ઐતિહાસિક બુક ઉઠાવીને જોઈ લેજો. પડી સમજ? ઠીક. તો ઓરિજિનલ નામ શું એનું? હરખાબાઈ. ઠીક, પણ પોપ્યુલર શું થઈ ગયું? જોધાબાઈ. હકીકતમાં ઇતિહાસની કોઈ પણ બુકોની અંદર જોધાબાઈ નથી લખ્યું. શું લખ્યું હશે? હરખાબાઈ. આઈડિયા? તો ક્યાંના હતા? આમેરના વતની. ઠીક. આમેર એક સમયે રાજ્ય હતું. આગળ જતા આમેરથી બાજુમાં નવું રાજ્ય બન્યું હતું જયપુર. ઠીક. તો આમેરથી તમને વીસ કિલોમીટરના અંતરમાં જયપુર જોવા મળે છે. ઠીક છે, ચલો મુઘલ કાળ વિશે નીચેનામાંથી નોંધ લો. ઠીક છે. ઔરંગઝેબ એક સારો વીણાવાદક હતો. ઠીક છે. સ્ટેટમેન્ટ એવું કહે છે કે ઔરંગઝેબ એક વીણાવાદક હતો. હવે આ પ્રશ્ન એટલો ડેન્જરસ છે કે તમે ઘણી બુકોમાં વાંચશો તો એમાં લખ્યું હશે કે ભાઈ સંગીતની ઉપર એને પ્રતિબંધ લગાવી દીધો. શેની ઉપર? સંગીત ઉપર. શા માટે? કારણ કે ભાઈ સંગીત ઇસ્લામમાં હરામ છે.
શું હે? ઇસ્લામમાં સંગીત હરામ, એના લીધે એને પ્રતિબંધ લગાવ્યો હતો. એવું આપને અમુક બુકોમાં જોવા મળે છે. બીજી બાજુ અમુક બુકોમાં એવું બી લખ્યું છે કે એક સારો વીણાવાદક બી હતો, મતલબ કે વીણા બી વગાડતો હતો. આઈડિયા? પણ આપણે નોર્મલી જોઈએ કે ભાઈ ઔરંગઝેબ કટ્ટરવાદી એકદમ મુસ્લિમ હતો વ્યક્તિ, તે ધર્મ પ્રમાણે ચાલવા વાળો વ્યક્તિ હતો. તો ઘણી જગ્યાએ લખ્યું છે કે ભાઈ વીણાવાદક હતો, ઘણી જગ્યાએ નથી લખ્યું કે વીણાવાદક નહોતો. આઈડિયા આવે છે? હા યા ના? ઠીક છે. બીજું એ કે ભાઈ એને નવરોઝા, જે પારસી લોકોનું નવું વર્ષ છે, એની ઉજવણી ઉપર શું કરી દીધો હતો? પ્રતિબંધ લગાવી દીધો હતો. આઈડિયા આવે છે? આ તો આ સ્ટેટમેન્ટ સાચું હોય કે ભાઈ એને પારસી તહેવાર નવરોઝા ઉપર શું લગાવી દીધો હતો? પ્રતિબંધ. આઈડિયા આવે છે? ઠીક. તો હકીકતમાં જોવા જશું તો આન્સર બને છે આનો વન એન્ડ ટુ. આને પણ આપણે સાચું માનીએ તો આઈડિયા આવે છે? ચલો નેક્સ્ટ છે, નીચેનામાંથી કયો સાચો કાળક્રમ છે? ઠીક. પછી મિડિવલ હિસ્ટ્રીની અંદર જે આપણે ભક્તિ આંદોલન ભણીએ છીએ, શું ભણીએ છીએ? ભક્તિ આંદોલન, એના સંતો વિશે લખેલું છે. આઈડિયા આવે છે? હવે એક્ઝેક્ટલી આપને આ બધાનો ટાઈમ નથી ખબર કે આનો જન્મ કયા વર્ષમાં થયો હતો, પણ આપણી પાસે સદીઓ છે કે ભાઈ ફલાણી સદીમાં થયો હતો. આઈડિયા આવે છે? જેમ કે લેજેન્ડરી સંત શંકરાચાર્ય, જેણે સિદ્ધાંત આપ્યો છે. કયો સિદ્ધાંત આપ્યો છે? અદ્વૈતવાદ. અદ્વૈતવાદ મતલબ કે દુનિયામાં બ્રહ્મ અને આત્મા બંને એક જ છે, બંને અલગ અલગ નથી. તે અદ્વૈત મતલબ બે અલગ નથી, એક જ છે. અહમ બ્રહ્માસ્મિ મતલબ કે આપણી અંદર જ ખુદ બ્રહ્મ છે, આત્માની અંદર. આઈડિયા આવે છે? તો આ ફિલોસોફી કોણે આપેલી હતી? શંકરાચાર્ય. તો શંકરાચાર્યનો જન્મ અને એનો સમયકાળ નોર્મલી મોસ્ટ ઓફલી હિસ્ટોરિયન માને છે આઠમી સદી. શું માને છે? આઠમી સદી. અમુક જગ્યાએ સાતમી સદી લખ્યું છે, પણ મેજોરિટીમાં આપણે માનીએ છીએ આઠમી સદી. આઈડિયા આવે છે? એના પછી આવ્યા હતા રામાનુજાચાર્ય. કોણ આવ્યા હતા? રામાનુજાચાર્ય, જેણે શંકરાચાર્યની ફિલોસોફીને વિરુદ્ધમાં ફિલોસોફી આપી હતી, વિશિષ્ટ દ્વૈતવાદ. વિશિષ્ટ દ્વૈતવાદ મતલબ કે ભાઈ બ્રહ્મ અને આત્મા બંને અલગ અલગ છે, ઠીક, અને આત્મા થકી જ બ્રહ્મ સુધી પહોંચી શકાય છે. આઈડિયા આવે છે? તો એને જે ફિલોસોફી આપી એનું શું નામ છે? વિશિષ્ટ દ્વૈતવાદ. ઠીક. તો રામાનંદ વિશે કહેવાય છે કે રામ સોરી રામાનુજાચાર્ય વિશે કહેવાય છે કે બારમી સદીમાં થઈ ગયા. ક્યારે થઈ ગયા? બારમી સદીમાં. આઈડિયા આવે છે? ઠીક છે. ત્રીજું નામ છે આમાં ચૈતન્ય મહાપ્રભુ. શું નામ છે? ચૈતન્ય મહાપ્રભુ. ઠીક છે. ચૈતન્ય મહાપ્રભુ વિશે એવું કહેવાય છે કે એને ભક્તિની અંદર નવી પદ્ધતિ આપી હતી, સંકીર્તન.
સંકીર્તનનો મતલબ એવો છે કે ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવા માટે સંગીત પણ એક માધ્યમ છે. ઠીક છે, નાચ ગાન કરવું, ભક્તિવાળા ગીતો ગાવાથી પણ ભગવાન પ્રાપ્ત થઈ શકે છે. તો આજે આપણે જે કૃષ્ણ લીલા ને એવું જોઈએ છીએ, ઠીક, એ કોની દેન છે? ચૈતન્ય મહાપ્રભુની. બંગાળની અંદર થઈ ગયા. આઈડિયા? તો ચૈતન્ય મહાપ્રભુએ શું આપેલું? સંકીર્તન. આઈડિયા? સંકીર્તન મતલબ કે સંગીત ભજનો દ્વારા પણ ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. આઈડિયા આવે? તો ચૈતન્ય મહાપ્રભુ થઈ ગયા પંદરમી સદીમાં. ક્યારે થઈ ગયા? પંદરમી સદીમાં. પુરીમાં એનો જન્મ થયો હતો. આગળ જતા બંગાળમાં રહેશે. ઠીક, બંગાળી સાહિત્યમાં એની મહત્વની ભૂમિકા હતી. પડી સમજ? ઠીક. તો પહેલા કોણ આવશે? શંકરાચાર્ય. એના પછી કોણ આવશે? રામાનુજાચાર્ય. એના પછી કોણ આવશે? ચૈતન્ય મહાપ્રભુ. તો ઓપ્શન શું બને છે અહીંયા? બી, શંકરાચાર્ય, રામાનુજાચાર્ય અને ચૈતન્ય મહાપ્રભુ. પડી સમજ? ચાલો, તો આ સવાલ ક્યાંથી છે? ભક્તિ આંદોલનમાંથી. ઠીક છે. ચાલો, બીજો છે કે મહમૂદ બેગડો કેમ કહેવાયો? બેગડો એટલે કે બે ગણો. આઈડિયા? તો એના વિશે એવી માન્યતા છે કે બે ગણું ખાતો. આઈડિયા છે? અને એવું બી ઘણી જ બુકોમાં લખ્યું છે કે જ્યારે ભાઈ સૂતો ત્યારે સાથે જમવાનું લઈને બેસતો. આઈડિયા? અને ત્યારે સૂતો, કારણ કે એને નીંદરમાં ભૂખ લાગતી અને ઉઠીને ખાતો, પાછો સૂઈ જતો. મતલબ જલસાની લાઈફ હતી એની. ઠીક, પણ આપણે એવી લાઈફ નથી. તો ભાઈ એકચ્યુઅલી બેગડો કહેવાનું મેઇન પર્પઝ શું હતું? તો એને જુનાગઢ અને પાવાગઢના એમ બે ગઢ એક સાથે જીતા હતા. ઠીક, એક સાથે નહીં, મતલબ કે અલગ અલગ ટાઈમમાં જીતા હતા. તો એને બે ગઢ જીતા હતા. ઠીક છે, એના પરથી નામ પડ્યું બે ગઢો. પડી સમજ? તો આન્સર શું બને છે? ડી. ના કે બે ગણું જમતો હતો. આઈડિયા આવે છે? ચાલો, યુદ્ધોને કાર્યક્રમમાં ગોઠવવાના છે. ઠીક છે, તો સૌથી પહેલા જોઈએ આપણે તરાઈનનું યુદ્ધ. ઘણી વાર નામ સાંભળ્યું હશે. ઠીક, તરાઈનનું યુદ્ધ કોના કોના વચ્ચે થયું હતું? પૃથ્વીરાજ ચૌહાણ વર્સિસ મોહમ્મદ ઘોરી વચ્ચે. ઠીક છે, એકચ્યુઅલી ત્રણ લડાઈ થઈ છે, યાદથી યાદ રાખજો. પહેલી થઈ હતી ઓગણીસો ને એકાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી વચ્ચે, એમાં પૃથ્વીરાજ જીતી જાય છે. બીજી લડાઈ થઈ હતી પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરીની વચ્ચે અગિયારસો ને બાણુંમાં. આઈડિયા આવે છે? ત્રીજી લડાઈ થઈ હતી ઇલ્તુત્મિશ, ઠીક છે, અને અફઘાનનો શાસક હતો યાલદોઝ, એના વચ્ચે થઈ હતી બારસો ને સત્તરમાં. આઈડિયા આવે છે? હા ના? તો એ તરાઈનની ત્રીજું યુદ્ધ કોણ હતું? ઇલ્તુત્મિશ અને યાલદોઝ વચ્ચે થઈ હતી. પણ અહીંયા શું પૂછ્યું છે? તરાઈનનું યુદ્ધ. એટલે નોર્મલી આપણે કયું માનીએ છીએ? પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરીવાળું. ઠીક છે, પહેલી થઈ હતી ઓગણી અગિયારસો ને એકાણુંમાં, બીજી થઈ હતી અગિયારસો ને બાણુંમાં. ઠીક છે, ચાલો, પાનીપતનું ત્રીજું યુદ્ધ, ઠીક છે. પાનીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું સત્તરસો ને એકસઠમાં. કોના કોના વચ્ચે થયું હતું? તો અહેમદ શાહ અબ્દાલી અને મરાઠા વચ્ચે. ઠીક. મરાઠામાં એ સમય પેશવા કોણ હતું? તો નાના સાહેબ. ઠીક. ઓરિજિનલ નામ શું હે? બાજીરાવ બાલાજી, બાલાજી બાજીરાવ. ઠીક. કોના પુત્ર હતા? બાજીરાવના પુત્ર. આઈડિયા આવે છે? બાજીરાવ મસ્તાનીમાં જોયું હશે ને, તો પ્રિયંકાનો મોટો છોકરો એ નાના સાહેબ. આઈડિયા આવે છે? કોના કોના વચ્ચે થયું હતું? તો અફઘાની શાસક હતો અહેમદ શાહ અબ્દાલી. અહેમદ શાહ અબ્દાલીનું જ બીજું નામ છે દુરાની. શું નામ છે બીજું નામ? દુરાની. તો દુરાની બી એક જ છે અને અબ્દાલી પણ એક જ છે, ખાલી નામ અલગ અલગ છે. આઈડિયા આવે? તો એકવાર જીપીએસસી એ પૂછ્યું હતું દુરાની, તો ઘણા લોકો કે દુરાની ન આવે, અબ્દાલી આવે, પણ બે એક જ છે. આઈડિયા આવે છે? તો પાનીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો ને એકસઠમાં અહેમદ શાહ અબ્દાલી અથવા તો દુરાની સામે કોણ હતા? મરાઠા. પડી સમજ? પ્લાસીનું યુદ્ધ બધા જાણીએ છીએ ક્યારે થયું હતું? સત્તરસો ને સત્તાવનમાં. ઠીક છે. Siraj Uddaula versus East India Company. Idea આવે છે? એમાં સિરાજભાઈ હારી જાય, બિચારાની હત્યા કરવામાં આવશે. આગળ જતા સત્તરસો ને ચોસઠમાં બક્સરનું યુદ્ધ થયું. કયું યુદ્ધ થયું હતું? બક્સરનું. આઈડિયા આવે છે? એમાં બી કોણ હતું? East India Company. એની સામે અવધનો નવાબ, દિલ્હીનો સમ્રાટ બાદશાહ, ઠીક છે, આલમ શાહ સેકન્ડ. ઠીક છે. કોણ હતો? દિલ્હીનો મુગલ બાદશાહ. ઠીક છે. અવધનો નવાબ સુજાઉદ્દૌલા. ઠીક છે. અને અહીંયા નવાબ હતો બંગાળનો મીર કાસિમ. ઠીક. આ ત્રણેયની સેનાની સામે કોણ હતું? ઈસ્ટ ઇન્ડિયા કંપની. અને ઈસ્ટ ઇન્ડિયા કંપની જીતી જશે અને એને દીવાની અધિકારો મળશે બંગાળમાં, કર વસૂલવાના અધિકારો. આઈડિયા આવે છે? ઠીક છે. તો ક્યારે થઈ હતી? સત્તરસો ને ચોસઠમાં. ઠીક છે. તો હવે ટાઈમ પ્રમાણે ગોઠવતા જાઓ. ઠીક છે. તો ચોથું સૌથી પહેલા આવશે, એના પછી શું આવશે? પ્લાસીનું યુદ્ધ. ઠીક છે. તો ચાર એક, ચાર એક ક્યાં છે? આન્સર બની ગયો. ચાર એક પાનીપતનું યુદ્ધ અને પછી બક્સરનું યુદ્ધ. પડી સમજ? ચાલો, દિલ્હી સલ્તનતની સ્થાપના કોણે કરેલી? ઠીક છે. તો ભાઈ મોહમ્મદ ઘોરી, એણે આક્રમણ કર્યું. ઠીક છે. બારસો ને છ માં મરી જશે. તો એના કોઈ પુત્ર નહોતા, પણ એની પાસે બહુ બધા ગુલામો હતા. એમાંના મુખ્ય ત્રણ ગુલામો હતા. એક ગુલામ હતો યાલદોસ, એકનું નામ હતું કુબાચા અને એકનું નામ હતું કુતુબુદ્દીન એબક. ઠીક છે? તો થાય છે એવું કે એનો ફેવરેટ ગુલામ હતો યાલદોઝ. તો યાલદોઝને અફઘાનિસ્તાનનો વિસ્તાર મળશે. ઠીક છે? કુબાચા સિંધ ઉપર કબજો કરશે અને આજે કુતુબુદ્દીન એબક છે એ દિલ્હી ઉપર કબજો કરશે. કોના મૃત્યુ પછી? મોહમ્મદ ગોરીના મૃત્યુ પછી. તો આ દિલ્હી ઉપર કબજો કરીને પોતાની રાજધાની બનાવી, સ્ટાર્ટિંગમાં દિલ્હી, પછી રાજધાની બદલીને લાહોર લઈ ગયો હતો યાલદોઝની સામે લડવા માટે. આઈડિયા? તો કહી શકીએ છીએ કે ભાઈ દિલ્હી સલ્તનતની શરૂઆત ક્યાંથી થઈ હતી? બારસો ને છમાં. તો ભાઈ દિલ્હી સલ્તનતનો સ્થાપક કોણ હતો? તો ભાઈ કુતુબુદ્દીન એબક. કોણ હતો? કુતુબુદ્દીન એબક. પણ હકીકતમાં તમે જુઓ તો બારસો ને છમાં શાસક બન્યો, બારસો ને દસમાં મરી ગયો હતો. આઈડિયા આવે છે? તો લાંબો ટાઈમ તો રહ્યો નથી કે લાંબુ કરી ન શકો, પણ હકીકતમાં દિલ્હી સલ્તનતનો વાસ્તવિક સ્થાપક જો ગણવામાં આવશે તો કોણ આવશે? એના પછી એનો શાસક આવે છે, એનું નામ છે ઇલ્તુત્મિશ. કોણ આવશે? ઇલ્તુત્મિશ. આઈડિયા છે? બારસો ને દસ થી લઈને બારસો ને છત્રીસ સુધી. ઠીક, આ એ જ વ્યક્તિ છે કે જેણે તાંબાના અને કોપરના, સોરી, તાંબાના અને ચાંદીના સિક્કા બહાર પાડ્યા હતા, ટંકા અને જીતલ. આઈડિયા આવે? ચાલીસ લોકોને એક અધિકારીઓને ગ્રુપ બનાવ્યું હતું જેને કહેતા તુલ કે ચહલગની. આઈડિયા આવે છે? ચલો, તો વાસ્તવિક સ્થાપક ગણીએ તો કોણ આવશે? ઇલ્તુત્મિશ. પણ આમ જોઈએ તો સ્થાપક કોણ છે? કુતુબુદ્દીન એબક. આ એ જ કુતુબુદ્દીન એબક છે કે જેણે એક સૂફી સંત કુતુબુદ્દીન બખ્તિયાર કાકી, શું નામ છે? કુતુબુદ્દીન બખ્તિયાર કાકી, એના નામ ઉપર કુતુબ મિનાર બનાવેલો છે. પડી સમજ? તો કુતુબ મિનાર કોના નામ ઉપર બનેલો છે? તો કુતુબુદ્દીન બખ્તિયાર કાકી, ઠીક, સૂફી સંત હતા, એના નામ ઉપર, ના કે કુતુબુદ્દીને ખુદના નામ ઉપર બનાવ્યો હતો. પડી સમજ? ચલો, એના પછી છે કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? ઠીક છે, તો ધ્યાનથી સમજજો કે જ્યારે પોર્ટુગીઝો ભારતમાં આવી ગયા હતા તો પોર્ટુગીઝો દરિયામાં પોતાની દાદાગીરી કરતા, કોઈ પણ બહારની શિપને અથવા તો ભારતીય શિપને આવવા જવા માટે પરમિશન લેવી પડતી. એને કહેતા આ લોકો કરતાજ આરમાડા. આરમાડાનો મતલબ થાય નેવી, કરતાજનો મતલબ થાય પરમિશન. તો પોર્ટુગીઝોની દાદાગીરી હતી, ઠીક છે. તો મુઘલોને પોતાના જહાજો લાવવા લઈ જવા માટે પરમિશન લેવી પડતી. કોની પાસેથી? પોર્ટુગીઝો પાસેથી. પોર્ટુગીઝો તમે જાણો છો કે ચૌદસો ને અઠ્ઠાણુંમાં વાસ્કો દી ગામા આવ્યો, આગળ જતા પંદરસો ને દસ સુધીમાં ગોવા બોવા કબજે કરી લીધું હતું. તો દરિયાઈ પાવર હતો નેવીના હિસાબે. તો જમીન ઉપર મુઘલો પાવરફુલ હતા, દરિયામાં કોણ પાવરફુલ હતા? પોર્ટુગીઝો. આઈડિયા આવે છે? પોર્ટુગીઝોના દબાણની અંદર અંગ્રેજોને સ્ટાર્ટિંગની અંદર તમે જોશો તો હોકિંગ્સ બોકિંગ્સ ને બધા આવે છે, એને જહાંગીર પરમિશન નથી આપતો. કોણ પરમિશન નથી આપતો? આ સમયે જહાંગીર હતો. ઠીક, જહાંગીરનો કાર્યકાળ જુઓ તો સોળસો ને છ થી લઈને સોળસો ને સત્યાવીસ સુધી છે. ઠીક છે, તો સ્ટાર્ટિંગની અંદર પોર્ટુગીઝોના દબાણના હિસાબે જહાંગીર પરમિશન નહીં આપે. પોર્ટુગીઝોને ધમકી આપશે કે જો તમે એને પરમિશન આપશો તો અમે યુદ્ધ, આ તમારો જે જહાજ આવે છે એને શું કરી લેશું, કેપ્ચર કરી લેશું, આવવા નહીં દે. પણ થાય છે એવું કે પોર્ટુગીઝોની આ દાદાગીરીના લીધે પોર્ટુગીઝો અને અંગ્રેજો વચ્ચે એક યુદ્ધ થાય છે સોળસો ને બાર આજુબાજુ. ઠીક છે, અને આ યુદ્ધનું નામ છે સુવાલીનું યુદ્ધ. કેવું યુદ્ધ? સુવાલીનું યુદ્ધ અથવા તો સુરતનું યુદ્ધ. ઠીક છે, આપણા સુરતના આંગણે જ યુદ્ધ થયું હતું, સુવાલીનું બીચ છે ને ત્યાં. એની અંદર પોર્ટુગીઝો હારી ગયા. પોર્ટુગીઝો જેવા હારી ગયા તો જહાંગીરને લાગ્યું કે ફાલતુમાં આપણે પોર્ટુગીઝોથી ડરતા હતા. આઈડિયા આવે? તો જહાંગીરે કોને પરમિશન આપી પછી? અંગ્રેજોને. પણ જહાંગીરને નહોતી ખબર કે આ ભૂરી આગળ જતા આપણે જ હેરાન કરવાના છે. આઈડિયા આવે છે? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના જોઈએ તો ક્યારે થઈ હતી? સોળસોની અંદર. ઠીક છે, અને પરમિશન લઈને વ્યાપાર કરશે સોળસો ને બાર આજુબાજુ. આઈડિયા આવે છે? અને સમય કોણ હતો બાદશાહ? તો જહાંગીર. આઈડિયા આવે છે? ચલો ચલો, બીજો સવાલ છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતમાં સૌપ્રથમ ફેક્ટરી ક્યાં નાખી હતી? ઠીક છે, જો હું વાત કરું મધ્યકાલીન ભારતની, કે જ્યારે મુઘલોનો સમય હતો ત્યારે ભારતની અંદર પશ્ચિમી આ તટ છે એનું સૌથી ઇમ્પોર્ટન્ટ કોઈ પોર્ટ હતું તો એ પોર્ટ હતું સુરત. કયું પોર્ટ હતું? સુરત. કારણ કે સુરતથી અરબ વ્યાપાર થતા. ઠીક, ઇન્ડિયાની અંદર જેટલા બી મુસ્લિમો હતા એ જે હજ માટે જતા એ બધા ક્યાંથી જતા? સુરતથી. આઈડિયા? સુરતમાંથી બહુ બધી વસ્તુઓનું એક્સપોર્ટ થતું દુનિયાભરમાં. આઈડિયા આવે? તો મુઘલના સમયનું સૌથી ઇમ્પોર્ટન્ટ પોર્ટ કયું હતું? સુરત. તો સ્વાભાવિક વસ્તુ છે કે અંગ્રેજો વ્યાપાર કરવાના અર્થે આવ્યા હતા તો સૌથી પહેલા ફેક્ટરી ક્યાં નાખશે? સ્વાભાવિક વસ્તુ છે, ક્યાં નાખશે? સુરતની અંદર. આઈડિયા આવે? એવી રીતના જો ક્યારેક પૂછાઈ જાય કે ભાઈ પ્રાચીન ભારતની અંદર પ્રાચીન ભારતની અંદર પશ્ચિમી તટનું સૌથી મહત્વનું કોઈ બંદર હોય તો કયું બંદર હતું? તો એનું નામ હતું ભૃગુ કચ્છ. ઠીક છે, આજનું આપણું ભરૂચ. આઈડિયા આવે છે? ઠીક છે, જો પ્રાચીન ભારતની અંદર પશ્ચિમી તટની અંદર પશ્ચિમા કિનારાનું સૌથી ઇમ્પોર્ટન્ટ પોર્ટ કયું હતું? તો ભૃગુ કચ્છ. પણ મધ્યકાલીન ભારતમાં કયું થઈ જશે? સુરત. કયું થઈ જશે? સુરત. પડી સમજ? ચાલો, ચાલો, તો અહીંયા સુધી સવાલો જોયા તો આઈડિયા આવી ગયો હશે કે ભાઈ મિડિવલ હિસ્ટ્રીમાંથી સવાલો તો પૂછે છે, ચાહે દિલ્હી સલ્તનત હોય, મુઘલ હોય કે ભક્તિ હોય. આઈડિયા આવે છે? હજી અહીંયા એક સંભાવના છે સવાલો પૂછવાની, એ છે વિજયનગર, ત્યાંથી સવાલ પૂછવાના નથી. આઈડિયા તો પૂછાય તો છે, તો જે લોકો ઇગ્નોર કરે છે, ખોટા બે ત્રણ માર્ક્સ માટે આપણા પ્રશ્નો વયા જાય, એવું કરશું નહીં અને મેડિવલ હિસ્ટ્રીની ધ્યાનથી ભણશું. આઈડિયા આવે છે? ચાલો, તો મળશું નેક્સ્ટ લેક્ચરમાં.